ભરૂચ ભાજપ લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે આજે રવિવારે વર્ષોની પરંપરાગત મુજબ ભરૂચ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને 6 ટર્મથી સાંસદ મનસુખ વસાવાએ પત્રકારો સાથે હોળી ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી. પત્રકારો સાથે હોળી ધૂળેટી પર્વ સ્નેહમિલન કાર્યક્રમમાં મનસુખ વસાવા સાથે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, જિલ્લા મહામંત્રી વિનોદ પટેલ, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, ભરૂચ પાલિકા કારોબારી અધ્યક્ષ હમેન્દ્ર પ્રજાપતિ, શહેર જિલ્લાના પત્રકાર મિત્રો સહિતના જોડાયા હતા. ભરૂચના મીડિયા મિત્રો સાથે ભાજપના ભરૂચ બેઠકના ઉમેદવાર સાથે ધારાસભ્ય અને અન્ય આગેવાનોએ ધૂળેટી પર્વની આગોતરી ઉજવણી કરી એકબીજાને ઉત્સવની શુભકામનાઓ પાઠવી હતી. ભરૂચના 6 ટર્મથી સાંસદ અને સાતમી વખત ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ તેઓની કારકિર્દીમાં મીડિયા મિત્રોનો પણ વિશેષ સહયોગ રહ્યા હોવાનું કહી હોળી ધૂળેટી પર્વ ભૂતકાળના નકારાત્મક વિચારો હોળીમાં હોમી દેશે અને ભરૂચના ઉજ્જવળ ભવિષ્ય માટે હકારાત્મક વિચારો સાથે આગળ વધવાની શુભેચ્છાઓ પાઠવી હતી. તેઓએ ભાંગ્યું ભાંગ્યું ભરૂચની કહેવત ભાંગી આજે ભૃગુ ઋષિનું ભવ્ય ભરૂચ બની રહ્યું હોય, આવનારા સમયમાં દરેકને રોજગારી તમામ યોજનાઓ લાભાર્થીઓ સુધી પહોંચે એવી તમામ કામગીરી સાથે દેશ સાથે ભરૂચ પણ ભાજપ અને મોદીજીની આગેવાનીમાં સમૃદ્ધ બનાવવાનું હોવાનો મત વ્યક્ત કર્યો હતો.
24ના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રીમાન મનસુખભાઈ વસાવા સાહેબ છેલ્લા ઘણા સમયથી પરંપરાગત રીતે હોળી ધૂળેટી તહેવાર નિમિત્તે આ પ્રકારે પત્રકારોને મળવાનું નિયમિત આયોજન એમના દ્વારા રહેતું હોય છે. ચૂંટણીના માહોલમાં આપણે ભેગા થયા છે, પરંતુ ન ચૂંટણી હોય ત્યારે પણ એ આ રીતે બધાને આ સમયે મળતા હોય છે, એટલે એના ભાગરૂપે જ આજે મળવાનું આયોજન થયેલું છે. સૌને ખબર છે કે છેલ્લા 6 ટર્મથી સતત ભરૂચ લોકસભા મત વિસ્તારનું પ્રતિનિધિત્વ કરે છે. એ પહેલાં એક ટર્મ નાનોલ વિધાનસભામાં ધારાસભ્ય હતા. એ જ સમયે રાજ્ય સરકારમાં મંત્રી તરીકે પણ જવાબદારી નિભાવી છે. છેલ્લા લગભગ 40એક વર્ષથી જાહેર જીવનમાં પહેલાં સામાજિક ક્ષેત્રમાં, પછી સાંસ્કૃતિક ધાર્મિક ક્ષેત્રમાં અને ત્યાર પછી રાજનીતિમાં પહેલા દિવસથી ભારતીય જનસંઘમાં અને ભારતીય જનતા પાર્ટીમાં, એક જ પાર્ટીમાં આટલા લાંબા સમય સુધી પક્ષની નિષ્ઠા અને પ્રમાણિકતા સાથે જોડાઈને અને ખાસ કરીને આપણે બધા લોકો એમના સમગ્ર રાજકીય જીવનનું કમ્પેરેટિવ એનાલિસિસ કરીએ તો આપણને ખબર પડે કે ભરૂચ લોકસભામાં આવતો જે મત વિસ્તાર છે એમાંનો જે વાલિયા, ઝઘડિયા, ડેડિયાપાડા, સાગબારા અને એના પહેલાં માંગરોળ વિધાનસભામાં પણ ભરૂચ લોકસભામાં આવતો હતો, એટલે માંગરોળનો આખો વિસ્તાર એ પણ આદિવાસી. આ બધા વિસ્તારના લોકોના પ્રશ્નોને અને આખા ગુજરાતના ઉમરગામથી લઈને અંબાજી સુધીમાં વસતા આદિવાસી સમાજના જે મૂળભૂત પ્રશ્નો હતા, જુદા જુદા સમયે જુદી જુદી સરકારોમાં અને ભારતીય જનતા પાર્ટીની સરકારોમાં પણ ખૂબ અસરકારક રીતે મનસુખભાઈની રજૂઆતો, યોગ્ય સમયે વિવિધ પ્રકારના આવેદનપત્રો, જુદી જુદી રાજનીતિમાં જે પદ્ધતિઓ હોય એ પદ્ધતિ એનો વિરોધ અને જરૂર પડે તો કોઈ મર્યાદા તોડીને પણ વિરોધ કરવાનું, કોઈ અધિકારી સાથે કે મંત્રી સાથે કે મુખ્યમંત્રી સુધી પ્રજાના પ્રશ્નોને લઈને કોઈ પણ હદ સુધી જવા માટે એ પોતે પ્રખ્યાત છે.
આજે સમગ્ર ભારત વર્ષમાં હોળી પર્વ ખૂબ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. દેશમાં જે ધાર્મિક પર્વો છે એમાં હોળીનું ખૂબ અનેરું મહત્ત્વ હોય છે. ગરીબમાં ગરીબ માણસ પણ દેશના કોઈ પણ ખૂણે હશે એ પોતાના વતન, પોતાના ગામ જઈ ના હોળી પર્વ એ પોતાની રીતના ઉજવી રહે છે. આ સમગ્ર ભારતવાસીઓને આ હોળી પર્વ નિમિત્તે હું તમામને શુભકામના પાઠવું છું. માં જગદંબા શક્તિનું પ્રતીક એ હોળી માતા છે. અમે જોગણ માતા તરીકે પણ ઓળખીએ છીએ. પરમાત્મા કૃષ્ણની સમગ્ર દેશવાસીઓ પર અપાર કૃપા બની રહે. અને આજે હોળી દહન થવાનું છે. અનેક પ્રકારના ખજૂરથી માંડીને કોપરુથી માંડીને હવન થવાનું છે. આ તો આ હવન સામગ્રીમાં નેગેટિવ નકારાત્મક વિચારોનું હવન કરીએ અને આવતીકાલે ધૂળેટીનું પર્વ છે. ધૂળેટીના પર્વથી સમાજના વિકાસ માટે, રાષ્ટ્રના વિકાસ માટે હકારાત્મક અને પોઝિટિવ વિચારો સાથે આપણે આગળ વધીએ. અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે દેશને એક સમૃદ્ધ ભારત બનાવવા માટે, મજબૂત ભારત બનાવવા માટે ખૂબ અથાગ પ્રયત્નો કરી રહ્યા છે, તે આપણે પણ તેમને પૂરેપૂરો સહયોગ આપીએ અને આપણા રાષ્ટ્રના વિકાસ માટે, આપણા વિસ્તારના વિકાસ માટે અને આપણા સમાજના વિકાસ માટે, કુટુંબ પરિવારના વિકાસ માટે પણ સતત ને સતત આપણે પ્રયત્નશીલ રહીએ એવી આજના પ્રસંગે હું બધા પાસે આશા રાખું છું અને શુભકામના પણ એ પ્રકારની પાઠવું છું.
Reporter Viral Gohil, Janadesh news, Bharuch.